નમસ્કાર, હું છું DHRUVI R DESAI. મકર સંક્રાંતિનો તહેવાર એટલે પતંગોનો તહેવાર, પરંતુ શું તમને ખબર છે પતંગની શોધ કોણે કરી હતી અને શા માટે કરી હતી? પતંગની શોધ ચાઇનીઝ ફિલોસોફર મોઝી અને લુબા નામના બે વ્યક્તિએ ચીનમાં કરી હતી. ત્યારબાદ આપણે ત્યાં મકર સંક્રાંતિના દિવસે પતંગ ઉડાડવાની શરૂઆત થઈ હતી. ખરેખર તો સત્તરસો બાવનમાં બેન્જામિન ફ્રેન્કલિને પતંગોનો ઉપયોગ પ્રયોગ માટે કર્યો હતો. રાઇટ બ્રધર્સ અને અન્ય લોકોના સંશોધનમાં પતંગો એક મહત્વની ભૂમિકા ભજવતા હતા, કારણ કે તેઓએ અઢારસોના દાયકાના અંત ભાગમાં પ્રથમ વિમાન વિકસાવ્યું હતું. આમ પતંગોનો ઉપયોગ તો વૈજ્ઞાનિક હેતુઓ માટે થતો હતો, ખાસ કરીને હવામાનશાસ્ત્ર, એરોનોટિક્સ, વાયરલેસ કમ્યુનિકેશન અને ફોટોગ્રાફિક્સમાં. જ્યારે આજની સ્થિતિ, કપાયો છે કપાયો છે કરતા કરતા કેટલાયના ગળા કપાય છે, એનું વળી મને શું? હું તો ગેમ જીતી જ જાઉં જ છું ને. જિંદગી કેટલાય હારી જાય છે, એનું વળી મને શું? મારી પતંગ તો ઉડે છે ને, પંખી ઉડે કે ના ઉડે એનું વળી મને શું? ને પછી હું જી ભરીને ખાઉં, કોઈનું પેટ ભરાય કે ના ભરાય એનું વળી મને શું? તો મિત્રો, જીવેષુ કરુણામ ચપી મૈત્રી તેષુ વિધીયતામ. Be compassionate and friendly to all living beings. જીવો પર કરુણા એવં મૈત્રી કીજીએ.